નમસ્તે મિત્રો, sarkari adhikari Bano ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. છ જાન્યુઆરી બે હજાર ઓગણીસ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપીને આવેલા વિદ્યાર્થીઓના મનમાં પ્રશ્ન થાય છે, સર અમારે દોડની તૈયારી કેટલા માર્ક આવે તો કરવી જોઈએ? એસટી, એસસી, ઓબીસી, જનરલ કેટેગરીનું cut of કેટલું રહેશે? સર મેલ ફિમેલનું cut of કેટલું રહેશે? સર મારે પંચાવન માર્ક થાય છે, દોડની તૈયારી કરવી જોઈએ? સર મારે એંશીથી વધુ માર્ક થાય છે, મારું ફાઇનલ સિલેક્શનમાં નામ આવી જશે? સર મારે સિત્તેરથી વધુ માર્ક થાય છે, મારે દોડની તૈયારી કરવી જોઈએ? જેવે ઘણા પ્રકારના પાંચ હજારથી વધુ કોમેન્ટને ધ્યાનમાં રાખીને, પચાસથી વધુ ઈમેલને ધ્યાનમાં રાખીને આ Video બનાવવામાં આવેલ છે, જેથી કરીને વિડીયોને લાસ્ટ સુધી દેખો તો તમને ખબર પડી જશે કે હવે કઈ એક્ઝામ પ્રત્યે તમારે ફોકસ કરવું જોઈએ, દોડ પ્રત્યે ફોકસ કરવું જોઈએ કે આવનારી એક્ઝામ talati, police inspector, state tax ઇન્સ્પેક્ટરની એક્ઝામમાં ધ્યાન આપવું જોઈએ. જે વિદ્યાર્થી મિત્રો ચેનલને પહેલી વખત વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે ચેનલને ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં adhikari Bano dot com website available છે, જે તમારી એક્ઝામ આવનારી exam talati, junior clerk, police inspector, state tax inspector, આરટીઓની એક્ઝામનું પીડીએફ મટીરિયલ અવેલેબલ છે. ઓલ પ્રકારની એક્ઝામનું P D F material, old question paper, one liner question અને ઓનલાઈન ટેસ્ટ અવેલેબલ છે. જે વિદ્યાર્થી મિત્રો લાભ મેળવવા માંગતા હોય તો adhikari Bano ડોટ કોમ ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં છે, તેને જરૂર એક વખત વિઝિટ કરે. હવે મિત્રો વાત કરીએ કે કયા વિદ્યાર્થીને દોડની તૈયારી કરવી જોઈએ, તો જે વિદ્યાર્થીને એંશીથી વધુ માર્ક થાય તેવા વિદ્યાર્થીને ફૂલ્લી કોન્સન્ટ્રેશન સાથે દોડની તૈયારીમાં લાગી જવું જોઈએ. પ્રોવિઝનલ આન્સર કી પ્રમાણે તમારે એંશીથી વધુ માર્ક થાય તો તમારે દોડની તૈયારી કરવી જોઈએ. જે વિદ્યાર્થીને પચાસથી ઓછા માર્ક છે તેવા વિદ્યાર્થીને આવનારી exam talati, police inspector, state tax inspector, આરટીઓની એક્ઝામમાં ધ્યાન આપવું જોઈએ, કારણ કે મિત્રો તમારા એક્ઝામમાં ચાન્સ ખૂબ જ ઓછા છે દોડની તૈયારીમાં નામ આવવામાં. જે વિદ્યાર્થી મિત્રોને સાહીઠથી પંચોતેરની આસપાસ માર્ક થાય છે તેવા વિદ્યાર્થી મિત્રોને દોડની તૈયારીની આશા રાખવી જોઈએ, દોડની તૈયારી કરવી જોઈએ. સાથે talati, clerk, R T O, state tax inspector વર્ગ થ્રી, જીપીએસસી વર્ગ ટુ પોલીસ ઇન્સ્પેક્ટરની તૈયારી કરવી જોઈએ. જે વિદ્યાર્થી મિત્રોને આ વખતના પેપરમાં ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો ભૂગોળ, ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, ગુજરાતી સાહિત્ય, ભારતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, ભારતનો સાંસ્કૃતિક વારસો, વિશ્વનો ભૂગોળ, વિજ્ઞાન ટેકનોલોજી, ભારતનું અર્થતંત્ર, ભારતનું બંધારણ, પંચાયતી રાજ યોજના, રમતગમત, કોમ્પ્યુટર, કાયદો, મનોવિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, જાહેર વહીવટ, અંગ્રેજી, ગુજરાતી વ્યાકરણ, ગણિત, તાર્કિક કસોટી, વર્તમાન પ્રવાહ, પર્યાવરણ ને આપત્તિ ના ક્વેશ્ચન એક્ઝામમાં આપવા ગયા અને યાદ ના આવતા હોય કોઈ પણ સબ્જેક્ટના, તો યાદ કેવી રીતે રાખવા અને એને ક્વેશ્ચનને કેવી રીતે સમજીને એક્ઝામ સમયે તમે એ ક્વેશ્ચનને એટેમ્પ કરી શકો ફૂલ્લી કોન્ફિડન્સ સાથે, એવો કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ થયો હોય તો કોમેન્ટ સેક્શનમાં જણાવો, જેથી કરીને આવનારી એક્ઝામમાં તમારે આ કોમેન્ટને ધ્યાનમાં રાખીને Video બનાવવામાં આવશે અને આ Video દ્વારા તમે આવનારી એક્ઝામમાં સારા માર્કે પાસ થશો. અને આ વખતે જે વિદ્યાર્થીને પેપર છટ છૂટી ગયું હોય, રહી ગયું હોય પૂરું પેપર કરવામાં, તે વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ કરીને જણાવે, જેથી કરીને આ કોમેન્ટને ધ્યાનમાં રાખીને તમારું મેથ્સ ઉપર Video બનાવવામાં આવશે. કારણ કે આ વખતનું પેપર મેથેમેટિક્સના ક્વેશ્ચન ઘણા હોવાના કારણે પેપર ઘણા બધા વિદ્યાર્થીઓનું રહી ગયું હતું. હવે જે વિદ્યાર્થી મિત્રો પોલીસ ઇન્સ્પેક્ટર, તલાટી, જુનિયર ક્લાર્કની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તેના રણનીતિ વિશે જાણવા માગતા હોય તો કોમેન્ટ કરીને જણાવે. મિત્રો, લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે એક જ વસ્તુ હંમેશા યાદ રાખજો, આત્મવિશ્વાસ. અને આત્મવિશ્વાસ એ જ કે તમને તમારી ઉપર ભરોસો છે. આત્મવિશ્વાસ એને જ કહેવાય કે જે તમને તમારી ઉપર ભરોસો છે. જે વિદ્યાર્થીને પંચાવનથી ઓછા માર્ક હોય તેવા વિદ્યાર્થીઓને નિરાશ ન થવું જોઈએ. તમારી માટે તલાટીની એક્ઝામ થોડા સમયમાં જાહેર થશે. તમને ફૂલ્લી કોન્સન્ટ્રેશન સાથે તમે એની તૈયારીમાં લાગી જાઓ. મિત્રો, પોલીસ ઇન્સ્પેક્ટરની એક્ઝામ આવી રહી છે, તેની તૈયારીમાં લાગી જાઓ. અને એક જ વસ્તુ યાદ રાખજો, જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ના થાય ત્યાં સુધી અટકશો નહીં. અને લક્ષ્ય માટે જરૂર છે આત્મવિશ્વાસ, અને આત્મવિશ્વાસ તમને તમારી તૈયારી જ આપશે, તમને તમારો કોન્ફિડન્ટ તમારી તૈયારી આપશે. જ્યારે તમારી તૈયારી સારી હશે તો તમે તમારી આત્મવિશ્વાસથી કહેશો કે આ વખતે પીઆઈ, તલાટી, જુનિયર ક્લાર્ક જેવી એક્ઝામ હું આરામથી પાસ કરી શકીશ. જ્યારે તમને આટલો કોન્ફિડન્ટ થઈ જાય તો સમજવું કે તમને તમારી ઉપર આત્મવિશ્વાસ છે. મિત્રો, Video પસંદ આવે તો લાઈક કરો, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, વોટ્સઅપ પર શેર કરો અને ચેનલને પહેલી વખત વિઝિટ કરીએ તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો. જય ભારત, વંદે માતરમ.